હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું શક્કરટેટીનું મિલ્કશેક. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. ટેટીનું મિલ્કશેક બનાવવા માટે સૌપ્રથમ તો આપણે શક્કરટેટી જોઈશે. શક્કરટેટી એકદમ પાકી હોય તેવી જ લેવાની છે. એક ટેટીમાંથી ચારથી પાંચ ગ્લાસ મિલ્કશેક બનીને તૈયાર થાય છે. હવે ટેટીને વચ્ચેથી કાપી લેવાની છે. ટેટીને કાપ્યા બાદ તમે જોઈ શકો છો કે ટેટી એકદમ સરસ પાકી છે. હવે ટેટીમાંથી બીજ છે એ કાઢી લઈશું. ચમચીની મદદથી એકદમ આસાનીથી નીકળી જશે. બીજને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. બીજને આપણે ફેંકી નથી દેવાના. બીજ આપણા શું કામમાં આવે છે તે હું આગળ વિડીયોમાં જણાવીશ. ટેટી એકદમ સરસ પાકી હશે તો મિલ્કશેક ખૂબ જ સરસ બનશે. બીજને પ્લેટમાં કાઢી લીધા પછી આ બીજમાંથી આપણે ટેટીનો જ્યુસ કાઢી લઈશું. તો એક બાઉલમાં ગળણી મૂકી અને બધા જ બી આ રીતે ગળણીમાં નાખી દઈશું. ત્યારબાદ હાથની મદદથી બધા જ બીમાંથી રસ કાઢી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે બીજમાંથી બધો જ રસ નીકળી ગયો છે. હવે તમે જોઈ શકો છો કે બીજમાંથી એક કપ જેટલો રસ નીકળ્યો છે. તો આ રસને હવે સાઈડ પર મૂકી દઈશું અને આ બીજને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈને ચોખ્ખા કરી લઈશું. હવે આ બીજને તમે મિક્સરમાં પાણી નાખી અને ગ્રાઇન્ડ કરીને કોઈપણ પંજાબી શાકમાં યુઝ કરી શકો છો. ત્યારબાદ ટેટીને એક બાઉલમાં કાઢી લઈશું. તો ફરીથી ચમચીની મદદથી આ રીતે તમારે ટેટીને બાઉલમાં કાઢી લેવાની. જો તમારી ટેટી પાકી હશે તો ચમચીના મદદથી ખૂબ જ આસાનીથી નીકળી જશે. તેવી જ રીતે બીજી ટેટીને પણ આપણે બાઉલમાં કાઢી લઈશું. શક્કરટેટીના બીજને તમે તાપમાં સૂકવી અને શેકીને તેનો મુખવાસમાં પણ ઉપયોગ કરી શકો છો. અને ટેટીના બીજને તમે ક્રશ કરીને પંજાબી શાકમાં ઉમેરો તો કાજુની પેસ્ટની જરૂર નહીં પડે. હવે ટેટીને મિક્સર જારમાં ઉમેરી અને ક્રશ કરી લઈશું. ગરમીમાં ટેટીનું આ ઠંડુ ઠંડુ મિલ્કશેક પીવાથી ગરમીમાં ખૂબ જ રાહત રહે છે અને જો તમે ઉપવાસ કર્યો હોય તો પણ આ ટેટીનું મિલ્કશેક પી શકો છો. ટેટીમાં પાણીનો ભાગ હોય તેથી પાણી નાખ્યા વગર જ ક્રશ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ટેટી એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. તો હવે તેને બાઉલમાં કાઢી અને તેને ઠંડુ થવા માટે ફ્રીઝમાં મૂકી દઈશું. તો હવે આપણે મિલ્કશેકમાં જે ઉમેરવાના છે તેનાથી શરીરને એકદમ ઠંડક મળે છે. તો આ છે તકમરિયા. તકમરિયા તમને કોઈપણ કિરાણા સ્ટોરમાં આસાનીથી મળી રહે છે અને તે ખૂબ જ સસ્તા મળે છે. તો તેને બે ચમચી લઈ અને તેને પાણી ઉમેરી અને રહેવા દઈશું.
થોડી જ વારમાં તકમરિયા એકદમ સરસ ફૂલી જશે અને બધું જ પાણી શોષી લેશે. ત્યારબાદ એક પેનમાં પાંચસો ગ્રામ જેટલું દૂધ લઈ અને તેને ઉકળવા દઈશું. મિલ્કશેક બનાવવા માટે તમે કોઈ પણ ફૂલ ફેટવાળું દૂધ લઈ શકો છો. હવે દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી થવા દઈશું. ત્યારબાદ દૂધમાં ઉમેરવા માટે એક વાડકીમાં બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લેવાનો છે અને તેમાં દૂધ ઉમેરી અને તેની પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે કસ્ટર્ડની પેસ્ટ બનાવી લેવાની. દૂધ ગરમ થાય ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. શક્કરટેટી પણ ટેસ્ટમાં ગળી હોય છે, તેથી જરૂર મુજબ જ ખાંડ લેવાની. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી દૂધને મિક્સ કરી લઈશું. તો પાંચથી દસ જ મિનિટમાં દૂધ એકદમ સરસ રીતે ઉકળી જાય છે. તો તમે જોઈ શકો છો કે દૂધ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. ત્યારબાદ તેમાં જે કસ્ટર્ડ ઓગાળીને રાખ્યો હતો તે ઉમેરીશું અને દૂધમાં મિક્સ કરી લેવાનું છે. આપણે દૂધને એકદમ ઘટ નથી કરવાનું, તેથી કસ્ટર્ડ પાવડર બે ચમચી જ ઉમેરવાનો છે. જો તમે વધારે કસ્ટર્ડ પાવડર ઉમેરશો તો તમારું દૂધ એકદમ ઘટ્ટ થઈ જશે. કસ્ટર્ડ પાવડર ઉમેર્યા પછી પાંચ મિનિટ બાદ તમે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને દૂધને ઠંડુ થવા મૂકી દેવાનું છે. દૂધને ફ્રીઝમાં મૂક્યા બાદ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આ શક્કરટેટીનું મિલ્કશેક જેટલું ઠંડુ હશે તેટલું જ પીવામાં મજા આવશે. મિલ્કશેકને ઠંડુ કરવા માટે તેમાં બરફના ટુકડા નથી નાખવાના. જો બરફના ટુકડા નાખશો તો મિલ્કશેક એકદમ પાતળું થઈ જશે. ત્યારબાદ જે તકમરિયા પલાળીને રાખ્યા હતા તે ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, તકમરિયા એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. ત્યારબાદ ટેટીના રસને જે ફ્રીઝમાં મૂક્યો હતો તે ઉમેરીશું. હવે ટેટીના રસને દૂધમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ મિલ્કશેકને તમે બનાવીને ફ્રીઝમાં બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો છે ને શક્કર ટેટી મીલ્કશેક બનાવવાની એકદમ સરળ રીત. તો આ ગરમીમાં તમે પણ તમારા ઘરે ચોક્કસથી બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે મિલ્કશેકને આપણે સર્વ કરી લઈએ. મિલ્કશેકને સર્વ કરી તેના ઉપર બદામની કતરણ ઉમેરીશું. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.